વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. મેઘરાજા સૌરાષ્ટ્રમાં 2020 અંદાજમાં છે. પોરબંદરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ થતા તારાજી પણ સર્જાય છે. પોરબંદરથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. મેઘરાજા જળ પ્રલય સર્જે તેવા એંધાણ પણ પોરબંદરમાં છે. વરસાદી પાણીએ લોકોના ઘરોમાં ઘૂસ્યા છે, દુકાનોમાં પણ ઘૂસી ગયા છે, ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. માલ સામાનને પણ એટલું જ નુકસાન થયું છે, જેના કારણે લોકોને હાલાકી પડી છે. તો સોસાયટીમાં બસ પાણી જ પાણી નજરે ચડી રહ્યું છે. પાણી ભરાતા પશુપાલકો પણ એટલા જ હેરાન પરેશાન છે. વરસાદના કારણે અનેક સ્ટેટ હાઈવેને બંધ પણ કરવામાં આવ્યા છે. તો પોરબંદર જિલ્લામાં રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો છે. શહેરના એમજી રોડ પર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકો પણ એટલા જ પરેશાન છે, હાલાકી ભોગવી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયા, ક્યાંક કમરસમા, ક્યાંક ગોઠણસમા પાણી ભરાયા છે, જેના કારણે હાલાકી પણ લોકોને પડી રહી છે. જોકે પાલિકાએ ઘરની બહાર ન જવા માટે તાકીદ પણ કરી છે.
પોરબંદર શહેરમાં 40 વર્ષનો વરસાદનો રેકોર્ડ તૂટી ગયો છે, કારણ કે પોરબંદર શહેરમાં 48 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હાલ આપણે પોરબંદર શહેરના મુખ્ય માર્ગ ગણાતા એમજી રોડ ઉપર આવે છે. આ માર્ગ ઉપર હજુ પણ પાણી વહી રહ્યા છે. એક બાજુ બીજો રસ્તો પણ જ્યાં હોળી હાલે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે એક બાજુ વાહન નીકળી રહ્યા છે તો બીજી બાજુ હોળી હાલે તેવી સ્થિતિનું નિર્માણ થયું, કારણ કે આ છાયા ચોકીનો મુખ્ય રસ્તો છે. આ રસ્તા ઉપર ભયંકર પાણીનો ભરાવો થયો છે. દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. 48 કલાક જેવો સમય વીતી ગયો, હજુ પણ આ વિસ્તારમાંથી પાણી ઓસર્યા નથી. ઉલટાનું આ વિસ્તારમાં હજુ પાણી ભરી રહ્યા છે, કારણ કે જે રીતે આસપાસના રોડના રસ્તાઓમાંથી પાણી વહી આ રસ્તા ઉપર જઈ રહ્યું છે. કહી શકાય પોરબંદરમાં જે રીતે 48 કલાકમાં 25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે હજુ પણ પાણી અલગ અલગ વિસ્તારમાંથી ઓસર્યા નથી. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોરબંદરના છાયા ચોકી વિસ્તારના દ્રશ્યો, જ્યાં હજુ પણ પાણી ઓસર્યા નથી. ઉલટાનું આ વિસ્તારમાં પાણી હજુ પણ ગરી રહ્યું છે. બે મુખ્ય માર્ગો આપણે તમને બતાવ્યો છે. એમજી રોડ ઉપર વાહનો નીકળી રહ્યા છે. આ છાયા ચોકીનો બાજુનો જ રસ્તો છે, પરંતુ આ માર્ગ ઉપર વાહન નીકળી શકતા નથી. હોળી હાલે તે સ્થિતિનું આ માર્ગ ઉપર નિર્માણ થયું છે, કારણ કે પોરબંદરના 40 વર્ષનો રેકોર્ડ તૂટી ગયો છે. 1983માં જે રીતે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારબાદ ફરી પોરબંદરમાં ભારે વરસાદને પગલે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.